સાંસદ મનસુખ માંડવિયા આજે પોરબંદર જિલ્લાના પ્રવાસે ગયા. ખંભાળા નેસની મુલાકાતે પહોંચ્યા સાંસદ મનસુખ માંડવિયા. સાંસદ મનસુખ માંડવિયાનું માલધારીઓએ સ્વાગત કર્યું. ખંભાળા નેસના માલધારીઓ સાથે માંડવિયાએ સંવાદ કર્યો. તો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ સમયના, જ્યારે સાંસદ મનસુખ માંડવિયા ખંભાળા નેસની મુલાકાતે પહોંચ્યા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ રાજકોટના ઉપલેટામાં આયોજિત સર્વરોગ નિદાન કેમ્પમાં હાજરી આપી. શહેરના માનવ સેવા ટ્રસ્ટ તરફથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા 23 વર્ષથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિની સાથે દર મહિનાના ત્રીજા રવિવારે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન આ ટ્રસ્ટ કરે છે. મંત્રીએ સમાજના આગેવાનો તેમજ સંસ્થાના હોદ્દેદારો સાથે વિવિધ પ્રશ્ને ચર્ચા કરી.
માનવ સેવા ટ્રસ્ટ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સર્વરોગ નિદાન કેમ્પની અંદર મને ઉપસ્થિત રહેવાની તક મળી. ઉપલેટા પંથકની અંદર ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓનો મને પરિચય થયો. આપણા સમાજની અંદર સર્વરોગ નિદાન કેમ્પ હોય, ગૌશાળા સંચાલન હોય, ડિઝાસ્ટર જેવી પરિસ્થિતિની અંદર સહયોગી થવાનું કામ હોય, આવા બધા જ કામોની અંદર સમાજનો સહયોગ એ બહુ મહત્વપૂર્ણ રહેતો હોય છે. આ સર્વરોગ નિદાન કેમ્પના આયોજકોને હું અભિનંદન પાઠવું છું.